હાલો મિત્રો, જય માતાજી, જય સોમનાથ ને બધાને હર હર મહાદેવ. તો હાલો, હું આપણો મિત્ર Bhadarka Dhiru અને કેમ છો બધા તમે? મજામાં જઈશો? તો આજે આપણે ઘરની ખેતી કામ કરવાનું છે અને ખેતી કામમાં એટલે કે નારળીનો બગીચો છે. આ એટલો બગીચો આગળ તમને બતાવું, એમાં થોડીક ગદપ વવાઈ ગઈ અને હવે આગળ નારળીનો બગીચો ખેડવાનો છે. આ છે આપણો નારળીનો બગીચો. આ એક હાવ નાનકડી નારળી છે ને એ ખેડાઈ ગઈ અને બગલા મારી હારે છે, જોઈ લ્યો. આ બગીચો છે એ ખેડવાનો છે. આમાં હાવ નાનું ટ્રેક્ટર હાંકવાનું છે. જો આ બગલા એ બધા મારી હારે છે. જો આપણે આ કામ ચાલુ કરી દીધું ખેડવાનું. ઘણા ઘણા લોકોનો પ્રશ્ન એ હોય છે કે આમાં મૂળ તૂટે ને આમ થાય તેમ થાય, પણ ખરેખર દર વર્ષે આપણે નારળી ખેડતા હોય તો બહુ મૂળ તૂટતા નથી. હજી આમાં આપણે ખાતર બાતર બધું ભરાઈ ગયું છે અને આ આપણો બગીચો છે નાનકડો. આ બગીચો આ છે એક મોટી હાર છે. તો હું તમને બધુંય આડી બતાવું છું અને ટ્રેક્ટર રાખીએ એ બતાવી દઉં. આ મોટી હાર છે. નારળિયું છે અને ફાલ પણ બહુ સારો છે, જોઈ લો. બધા બગલા હોય આપણી હારે. આ ફાલ છે. આ મોટી હાર છે અને આપણે આ બધું ખેડીએ છે, જોઈ લ્યો. નાનકડો બગીચો છે. આમાં કોઈ મૂળનો પ્રશ્ન કે કંઈ રહેતો નથી અને સરસ મજાનું ખેડાય છે, બહુ સારું ખેડાય છે. અને ખરેખર થોડું ઘણું દર વર્ષે એકાદ વાર ખેડવું જોઈએ. આપણે આવી ગયા આપણું સૌરાજ 724 પાસે. હવે આગળ ખેતી કામ કેટલું થાય એ પણ બતાવું તમને, કેવું થાય એ બતાવું, જોઈ લ્યો. આપણે વર્ગી ગયા ખેતી કરવા. ટ્રેક્ટરમાં મારી દીધો સ્લેબ, આપણે ખેતી કરવા વર્ગી ગયો. હવે તમને બતાવું, ટ્રેક્ટર થઈ ગયું ચાલુ. જોઈ.
કોઈ મૂળનો પ્રશ્ન છે નહીં. આવી ગયા. જોઈ લો, કામ હાલે બધું. હવે આપણે આ મોટો બગીચો આગળ ખેડવાનો છે.